હાલો ગાઈસ, આજે અમે આવી ગયા છીએ સુરતની ટ્રીપ પતાવીને ડાયરેક્ટ ગામડે. ગામડે આવીને અમે એક જગ્યાએ આવ્યા છીએ, એક મસ્ત મજાની લોકેશને. ત્યાં જો ઓલી પવન ચક્કી દેખાય ને તમને, ત્યાંથી તમને વ્યૂઝ આવે ગામનો એક નંબર, વાડી વિસ્તાર ને વગેરે તે આ તે વાવ્યું છે, વ્યૂઝ આવે એક નંબર. તો ચાલો છે ને ત્યાં જવું છે, ત્યાં તમને એનો વ્યૂઝ બતાવી કેવો મસ્ત મજાનો આવે. ચાલો તો ત્યાં જઈએ. તો મિત્રો, અમે ફાઇનલી અહીંયા અમારી લોકેશને પહોંચી ગયા છીએ. અને લોકેશન એટલી ડેન્જરસ છે ને એટલી ઊંચાણ માટે છે કે તમે વાત જ પૂછો માં. અને આગલી ક્લિપમાં તમે જોયું છે, જંગલી જનાવર પણ એટલા છે. અમે તમને આગલી ક્લિપમાં બતાવ્યું હતું, શિયાળ હતું ત્યાં, શિયાળ હતું.
શિયાળ, શિયાળ.
અને અત્યારે તમને બતાવી આ પવન ચક્ક્યું છે અને આ બાજુનો જે નજારો છે ને એ બહુ જ ડેન્જરસ છે. તમને ચાલો તો હવે બતાવીએ ને. અમે લોકેશન તો પહોંચી ગયા છીએ. ચાલો તો ધીરે ધીરે. આ પવન ચક્કી જોઈ શકો છો તમે કેટલી ઊંચાણવાળી છે એ. ત્યાં પણ જવાનું છે અને તેની આગળ ત્યાંનો નીચેનો ખેતરુનો અને વાડીઓનો પણ તમને છે ને નજારો બતાવવાનો છે. તો મિત્રો, અમે મેઇન લોકેશને પહોંચી ગયા છીએ અને અહીંના અમે સિનેમેટિક છે ને શૂટ તમને બતાવીએ. જોઈ શકો છો તમે, વાડીએ ધાણા કાઢી ગયેલા છે. પેલા તમે લાલ ને પીળા ને બધું દેખાય છે ને, હાડી બાંધી ગયેલા, ધાણા કાઢી ગયેલા છે. આ ખેતરના વ્યૂ છે, આ છે ચણા છે, બધું જોઈ શકો છો કે મસ્ત મજાના ફૂલ છે. હોળી આવે છે એ છે એટલે. મિત્રો, તમે સિનેમેટિક શોટ જોઈ લીધા છે અને અમે હવે ગામનો તમને બતાવીએ, ગામથી કેટલા દૂર છે અને કેટલા ઊંચાણમાં છે. તો કેમેરામેન, કેમેરા વાળી બાજુ ફેરવો, ગામ બાજુ આપણા કેટલા દૂર છે ને કેટલા ઊંચાણમાં છે તમે જોઈ શકો છો. જો ઓલો ટાવર દેખાય, અમારા ગામનો ટાવર છે. અને જ્યાં ગામ દેખાય અમારું રંગીલું ગામ બુટાવદર છે, બરાબર છે. અમે અમારા પિકનિકના.
હવે ગાઈસ, તો અમે આવી ગયા છીએ પવનચક્કીની એક્ઝેક્ટ બાજુમાં. જઉં છું, આ પવનચક્કી છે ને અમે એની પવનચક્કીની એક્ઝેક્ટ બાજુમાં. અને આનું ટીસી જો કેવડું મોટું છે. અહીં તમે પવનચક્કીના પાખિયા જોઈ શકો છો તમે, કેવડા મોટા છે એ.
અહીં તમે આની ઊંચાઈનો અંદાજો લગાવી શકો છો.
અહીંથી જ તમે એનો ઊંચાઈનો અંદાજો લગાવી શકો છો ગાઈસ.
આપણી ગાડી જોવા પડી છે.
જો આપણી ગાડી આ. તો મિત્રો, હવે વ્લોગને એને અમે એન્ડ કરી નાખીએ અને અમારે થોડા ઘણું કામ છે, અહીંયા થોડા ઘણા ફોટા પાડવાના છે, બે રીલ્સો બનાવવાની છે, જેથી કરી તમારો પણ ટાઈમ નો વેસ્ટ જાય અને અમારો પણ ન જાય. તો વ્લોગને એને એન્ડ કરી. વિડીયો સારો લાગ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ એક નવા એક મસ્ત મજાના વિડીયોમાં. ચાલો.